લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા જ જાણે રાજકીય પક્ષોમાં ઉમેદવારોના નામ જાહેર કરવાની હોડ જામી છે. ત્યારે લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત પહેલા જ ભાજપ 100 ઉમેદવારના નામોની જાહેરાત કરે તેવી શક્યતા છે. ગુજરાતની 26 બેઠકો પર સેન્સ પ્રક્રિયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને સંગઠન મહામંત્રી રત્નાકરે દિલ્હી જઈ દાવેદારોનું પોટલું ખોલ્યું છે. ગાંધીનગરથી અમિત શાહ અને નવસારીથી સીઆર પાટીલનું ફરીથી ચૂંટણી લડવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે, તો 18 સાંસદોને ઘરે બેસવાનો વારો આવી શકે છે. વિધાનસભા ચૂંટણી 2022 અને રાજ્યસભાની ચૂંટણીની જેમ લોકસભા 2024ની ચૂંટણીમાં પણ પ્રધાનમંત્રી Narendra Modi અને ગૃહમંત્રી અમિત શાહની જોડી સંગઠનમાં સ્થાનિક સ્તરે જે નામોની ચર્ચા ના હોય તેવા યુવા ચહેરાઓને ઉમેદવાર તરીકે જાહેર કરી સૌને ચોંકાવી શકે છે. તો 26 પૈકી 8 બેઠક પર ઉમેદવાર રિપીટ કરી શકે છે, જ્યારે 18 બેઠક પર નવા ચહેરાઓને સ્થાન મળી શકે છે. ગાંધીનગર સિવાયની મધ્ય ગુજરાતની 4 લોકસભા બેઠક અને અમદાવાદની 2 લોકસભા બેઠક પર પણ ભાજપ નવા ચહેરાને મેદાને ઉતારે તેવી પૂરેપૂરી શક્યતા છે. આજે દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ સંભવતઃ 2થી 3 દિવસમાં નામોની જાહેરાત થઈ શકે છે. તો લોકસભા ચૂંટણી પહેલા આજે ખૂબ મહત્વની બેઠક દિલ્હીમાં મળવાની છે. ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની આ બેઠક છે ને આ બેઠકની અંદર 100થી વધુ ઉમેદવાર ભાજપ જાહેર કરી શકે છે.